નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના રાજમહેલ રોડ ખાતે આવેલ મરીમાતાના ખાંચામાં ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ ટીમના દરોડા. વડોદરાના રાજમહેલ રોડ ખાતે આવેલ મરીમાતાના ખાંચામાં અનેકો મોબાઈલની દુકાન આવેલી છે, ત્યારે મોબાઈલની દુકાનમાં વેચાતી એસેસરીઝને લઈને ગાંધીનગર સીઆઈડીની રેડ પડતાની સાથે જ મોબાઈલ વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો, તેમજ અનેકો દુકાનોના શટર ટપોટપ નીચે પડી ગયા હતા. ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમ દ્વારા ચારથી વધુ દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં બ્રાન્ડેડ એસેસરીઝના નામે ડુપ્લિકેટ એસેસરીઝ વેચવાનો કારસો ચલાવતા વેપારીઓ ઉપર તરાપ મારવામાં આવશે, તેમજ કોપીરાઇટના ભંગના ગુના હેઠળ તેમને ધકેલવામાં આવશે. હાલ ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમની રેડ જારી છે. સત્તાવાર રીતે કેટલા રૂપિયાનો મુદ્દામાલ અને કેટલો ડુપ્લિકેટ માલ છે તે જાહેર કરવામાં આવ્યું નથી. રેડ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે, તેમજ કયા અને કેટલા દુકાનોમાંથી કેટલા રૂપિયાનો તેમજ કેટલો ડુપ્લિકેટ મુદ્દો સીલ કર્યો છે તેની સમગ્ર માહિતી રેડ સફળતાપૂર્વક પાર પડ્યા બાદ જણાવવામાં આવશે.
બોલો, હું બોલું? હા, આજે વડોદરા મણીમાતાના ખોચાની અંદર મોબાઈલની દુકાનોની અંદર સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર તરફથી કોપીરાઇટના ભંગ થતા થતો હોય, ડુપ્લિકેશન એસેસરીઝ વેચાતી હોય એ અંતર્ગત રેડનું આયોજન કરવામાં આવેલ છે અને આ અહીંયા ચાર દુકાનોની અંદર તપાસ ચાલુમાં છે. મોબાઈલના અલગ અલગ સ્પેર પાર્ટનું અને મોબાઈલના કોઈ પણ મુદ્દામાલનું ડુપ્લિકેશન થતું હોય અથવા તો કોપીરાઇટનો ભંગ થતો હોય એ અંગેની તપાસ ચાલુ છે. હું કે જે ચૌધરી, ડીવાયએસપી, સીઆઈડી ક્રાઇમ, ગાંધીનગર.